તો હાલો દોસ્તો, કેમ છો બધા? બધાને જય શ્રી કૃષ્ણ. કમોની રસોઈમાં તમારું ફરીથી સ્વાગત છે દોસ્તો. દોસ્તો, ફરીથી એક નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે બનાવવાના છે આ નીલા ચણાની સબ્જી, સાથે મિક્સ કરવાના છે ટમેટાં છે, ડુંગળી છે, આ બધાનું મિક્સ સબ્જી આજે બનાવવાના છીએ. તો વિડીયો છેલ્લે સુધી જોજો, પસંદ આવે તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો તમે જુઓ છો, અહીંયા તેલ નાખી દીધું છે અને એમાં રાયું પણ નાખી દીધું છે. રાઈ પછી શું નાખવાનું એ તમને સ્ટેપ બાય સ્ટેપ બતાવીશ. તો આ તમે જુઓ છો કે ટમેટાં છે, ડુંગળી છે અને આ છે નીલા ચણા. ત્રણેયનું આજે મિક્સ શાક બનાવવાનું છે દોસ્તો. તો તેલ પકાવીને પછી તરત જ એમાં ડુંગળી એડ કરીએ. તો તમે જુઓ, ડુંગળીને સરસ રીતે એડ કરી નાખી છે આમાં. તો આજે તો મિક્સ શાકના આજે તો ભૂક્કા બોલાવવાના છે. આ હવે આવી ગયા છે નીલા ચણા. નીલા ચણા સાથે બાકા ચીકી આજે બોલાવવાની છે. હવે એને સરખી રીતે એકદમ હલાવી નાખશું બરોબર. ઉપરથી મીઠું નાખી દીધું છે, તમે જોઈ શકો છો. મીઠું નાખ્યા પછી એને સરખી રીતે જ હલાવવાનું છે અને હલાવીને પછી હવે શું કરવાનું છે તમને આગળ હું બતાવીશ, એટલે વિડીયોમાં બન્યા રહેજો, ખૂબ મજા આવશે. જો, ડુંગળી અને નીલા ચણા અને હવે આમાં ટમેટાં નાખી દઈએ એટલે બસ, પછી તો આંગળીઓ ચાટતા રહી જાવ એવો મસાલેદાર ચટાકેદાર શાક બનવાનું છે આજ. હવે એને સરખી રીતે હલાવી દેવાનું છે, એકદમ ટકાટક બાકા ઝીકી બોલે ને એવી રીતનું આને મિક્સ કરવાનું છે. એકદમ ગ્રેવી થઈ જાય ને એ રીતનું.
હવે એને ઢાંકી દઈએ અને ઉપરથી મૂકી દઈએ થાળી અને એમાં મૂકી દઈએ પાણી, એટલે રસા માટે આપણે આ જ પાણીનો વપરાશ કરીશું. તો જો અને વિડીયોને લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. આ જુઓ લસણ, પીસેલું લસણ છે આ, બરાબર છે? પીસેલું લસણ નાખ્યું અને હવે એને ચટકેદાર અને હલાવી દેવાનું છે. મિત્રો, વિડીયોને ખૂબ જોજો, બહુ મજા આવશે, બરાબર? અત્યારથી જ મને તો બાકા ઝીકી જેવું પાણી આવી જાય છે મોઢામાં. એકદમ ગ્રેવી થયા પછી હવે આમાં નાખશું મસાલા. જો આ છે ધાણા જીરાનો પાવડર, બરાબર? અને હવે એમાં નાખશું મિત્રો, આમાં હળદર નાખી છે અને પછી નાખશું એમાં મરચાંનો મસાલો, બરાબર? એટલે ભૂલતા નહીં મિત્રો. મસાલો નાખ્યા પછી આને એકદમ સરખી રીતે ચટાકેદાર બાકા ઝીકી બોલે ને એવું આને મિક્સ કરી દેવાનું છે. જો મિક્સ થાય છે ને, મિક્સ થાય ત્યાં સુધી વિડીયોને તમે લાઈક કરી દેજો. તમે પછી ભૂલી જાઓ છો એટલે તમને વચમાં મારે ઘડી ઘડી કહેવું પડે છે કે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ વધે તો અમને બહુ આનંદ આવે, એટલે તમને thank you અને આભાર પણ અમે વ્યક્ત કરીએ. એટલે ભાઈઓ બહેનો, તમે જુઓ એકદમ ગ્રેવી રીતે થાય છે. વિડીયો 4.5 મિનિટનો થયો છે, હજી થોડોક બાકી છે. એકદમ મિક્સ થાય છે. હવે એમાં જે આપણે ઉપર જે પાણી મૂક્યું હતું ને ગરમ થવા, એને એડ કરશું એટલે એકદમ બાકા ઝીકીવાળો રસો બનવાનો છે. જોઈ લ્યો, પરફેક્ટ રસો બનવાનો છે, પરફેક્ટ. અને પછી આમાં જો બાજરીનો રોટલો આવે તો તો ઓ હો હો હો, જોઈ લો જાણે થઈ ગયું ને ફર્સ્ટ ક્લાસ ચટાકેદાર. હવે આને થોડુંક ઢાંકી દેશું એટલે એકદમ ગ્રેવી મસાલેદાર ને જાડા રસાવાળું થઈ જાય, બરાબર?
હલાય રાખો, હલાય રાખો, હલાય રાખો, એટલે બધું મિક્સ થઈ જાય મિત્રો. વીડિયો શું છે કે થોડો ઊભો બનાવી નાખ્યો છે ને, ઊભો રાખીને મોબાઈલ, એટલે આવી રીતના અમારે એડિટિંગ કરવો પડ્યો. હવે બીજો વીડિયો આડો આવશે. સરસ, વાહ. જો થાય છે ને ધીમે ધીમે ગ્રેવી. તો આવી જ રીતે વીડિયો જોતા રહો. ધન્યવાદ. મળીએ બીજા નવા વિડીયોમાં. Thank you.